નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંજલપુર પોલીસે પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી કરેલ મોટરસાયકલ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. આ ઇસમ જેની પાસેથી ચોરીની સ્પ્લેન્ડર પ્લસ બાઇક કબજે લેવામાં આવી છે. કિરણ સોલંકી નામનો ઇસમ કે જેના દ્વારા અમ, બાઇક ચોરી કરવામાં આવી હોય. સરસ્વતી ચાર રસ્તા પાસેથી એક કોમ્પ્લેક્સના પાર્કિંગમાંથી રાત્રિના સમયે આ બાઇક ચોરી કરી હતી. લગભગ એકાદ અઠવાડિયા પહેલાંની આ ચોરીની ઘટનાને તેણે અંજામ આપ્યો હતો. માંજલપુર પોલીસે આ બાઇક ચોરને ઝડપી પાડ્યો છે.